જય જવાન જય કિસાન. તો આજે કૃષિલક્ષીનો મેળો જો આજે પહેલો દિવસ છે અને અમે આવી ગયા. હવે જોઈએ અંદરનો માહોલ, તમને બતાવશું. તો જો ઘણા બધા સ્ટોલ લાગી જાય. કાલ તો અમે આસાનીથી આવી જતા, હજુ અમને મમ્મી બેન અમારો સ્ટોલ મળતો નહીં. હવે આ પહેરીને આવજો, નકર અંદર જવા નહીં મળે. તો જો અવનવા સ્ટોલ લાગી જાય અને અમારો સ્ટોલ લગભગ 68 નંબરનો છે. મજા આમ અમે અમારો સ્ટોલ ગોતો. ઓહો, તો જો મયુરભાઈ અમારો સ્ટોલ લગાવ્યો છે, એમ કે નર્સરી.
આવી ગયા છો એમ કે નર્સરી પર.
જો તમામ પ્રકારના રોપા મળી જાય અને મયુરભાઈ સ્ટોલે લગાવ્યો છે. અમારા પાડોશી છે ઓએ પણ જો રોપા હાજરમાં પણ છે. કોઈ બીને મુલાકાત લેવી હોય તો 3 દિવસ પૂરતી લઈ શકો છો. જો અમારા ફોટા લગાવ્યા એ બદલ તમારા ખૂબ ખૂબ આભાર.
આ રહ્યા પિનલબેન.
<laughs> હજુ અમારો સ્ટોલ કયો હે? કાલ તો તરત મળી ગયો હતો, આજ તો નહીં મળતો.
આજ તો તમારે ફરીને જવું પડશે.
એટલે અમાર જ નહીં તો અમારો સ્ટોલ મળતો નહીં, એટલે મયુરભાઈ અમને અમારા સ્ટોલે મેળવા આવે છે કે સ્ટોલ મળી જાય.
ના ઓમ.
જો આ સરદાર કૃષિ યુનિવર્સિટીથી કેવીકે ફોરમનો ભાઈ આ સ્ટોલ છે.
યુનિવર્સિટીના જ છે રે.
બધા યુનિવર્સિટીના પેલા. હવે મજામાં?
મજામાં.
જો બીજા પણ ઘણા બધા સ્ટોલો છે, તમારે મુલાકાત લેવી હોય તો આવી શકો છો. હવે કદાચ અમારો સ્ટોલ આવવા થયો છે. કાલ આટલા સુધી મુલાકાત કરી હતી. જો અમારા વિમલભાઈ દેખો ને, અમારો સ્ટોલ આવી ગયો આજ. ઉભા છે રે. તો જો અમારા સ્ટોલમાં નિલેશભાઈ, તમે આ જોઈ આવી જા.
હાય, મજામાં. આ સ્ટોલ જોઈ લો.
જો અમારો સ્ટોલ તૈયાર કર્યો, બહુ મસ્ત કર્યો હે.
હા, તમામ પ્રકારના સીડ આજે આ મેળામાં ઉપસ્થિત છે અને અમારી જે પિનલ નામથી આજે golden જોલી ટેટી, તરબૂચ અને મેળા પૂરતી 3 દિવસ માટે ડિસ્કાઉન્ટ મૂકેલું છે.
Golden Jolly,
તો રોપા હોય, ગમે તે હોય, અવશ્ય મેળાનો જે ડિસ્કાઉન્ટનો લાભ લેજો. મયુરભાઈ પણ આ સાથે છે જુઓ, અને એમને જે રોપા પણ અહીંયા ઉપસ્થિત છે તમામ પ્રકારના, ઇરિગેશનની તમામ આઇટમ, મલ્ચિંગ અને સિંગ તેલ, દરેક પ્રોડક્ટો જુઓ. સિંગ તેલ પણ અમારે જે ડીલર છે શિવાભાઈ, એમનું સ્ટોલ પણ અહીંયા છે. અવશ્ય અમારા સ્ટોલની મુલાકાત લેજો. સ્ટોલ નંબર છે 68 અને બધી જ ડિસ્કાઉન્ટ સાથે આજે સ્કીમનો લાભ લેવાનું ભૂલશો નહીં.
બધામાં ડિસ્કાઉન્ટ કે એકમાં જ?
નહીં, આજે સીડમાં ડિસ્કાઉન્ટ છે અને બીજું પણ ડિસ્કાઉન્ટ આપશું, આવજો.
તો રાહ કોની જોવો છો? આજે જ અમારા સ્ટોલની મુલાકાત લો. આ 3 દિવસનો લાભ છે અને પપ્પા 3 દિવસ હોય જ રહેવાના ને હોય રહેવાના ને.
હા, 3 દિવસ માટે અહીંયા છે.
આ જો સીટ લઈ લીધી છે અને મારી મમ્મી I card પહેર્યું, I card પહેરીને આવજો ને અંદર નહીં આવવા દે.
એ વચ્ચે પૂરા હાઈવે ઉપર.
પછી હા હા હા,
પછી કશું લીધું ના. પછી કીધું કૃષિ મેળામાં જવાનું છે કપડાં. કે હા, પેલા ફેવરેટ છે ને કીધું.
મેં બધાને કીધેલું કે ગમે તે ખેડૂતની ગાડી પડે કે પોલીસ સ્ટેશન કન્વર્જી વાઘણી અંદર જવું છે, છોડી મૂકશે.
ફોટો કરો. મારા કૃષિ મેળાની શરૂઆત થઈ ગઈ છે અને ભૈયા મારા પહેલા ગ્રાહક મિત્ર કો, ગ્રાહક મિત્ર કો ચોળીની, હા પહેલી અમારી પસંદ ચોળીની ખરીદી કરી નાખી છે.
પેલી પસંદ લીધી આપણી, પેલી પસંદ આપણી લીધી.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. દૂર દૂરથી ખેડૂતો ઘણા બધા આવે છે એટલે અમને ખૂબ આનંદ થાય છે. જો હજુ તો શરૂઆત છે. શું કેવું પપ્પા?
વિજાપુરથી સરપંચ સાહેબ બધા આવેલા છે, બધા ખેડૂત વિજાપુરથી આવેલા છે.
ખૂબ ખૂબ આભાર.
સેલિંગ આપણે આમ થઈ જાય.
કચ્છ બોટાદ મારું કેટીએલ લેવા ચાલુ, બોટાદ લેવા ચાલુ,
આ બધું
પોતાનું કંપની, પોતાનું પિનલ નામ ઉપર આપણી 19 વેરાયટી છે. સિંગ તેલ એના નામથી જ છે બધું, ટોટલ ધંધાના નામથી જ, પિનલ નામથી જ છે બધું. 19 19 વેરાયટી પોતાના નામ.
બોલાવવા પડે ને અમારે કેવાય ને એ આ ફોન થોડો.
આ ભૈરાના ચોકલેટ સ્ટોલ લઈને આયા હે. આ શું કામ આવીને અમારા સ્ટોલે એ ચોકલેટો લઈને આયા હે. જો અમારા વનરાજભાઈ અમારા સ્ટોલની મુલાકાત લે, ઘરના પહેલા સ્ટોલની મુલાકાત લે. બચ્ચા પાલટી આવી જઈએ. અમારા કાકી આયા જો સ્ટોલમાં, અમારા કાકો આવી ગયા હે. શું લાવી તમે આ બધું?
છેલ્લું ઠેલું લઈને આવ્યા
આ તો ઠેલ્યો ઠેલ્યો. તમારો છોકરો I card ક્યાં નહીં હાલે? સ્કૂલમાં પહેરીને આયા? અંદર આવો દીધું તમને. છોટુમાં ચશ્મા વસમા લગાવીને આયા. જો ઘણા બધા સ્ટોલમાં હવે ઘણી બધી ભીડ થઈ ગઈ છે. તો જો સ્ટોલની જોરદાર તૈયારી થઈ રહી છે. અમારા ખેડૂત ભાઈ આવ્યા છે. કયા ગામથી આવ્યા છે ભાઈ?
તાપી જિલ્લાથી આવેલા છે, વ્યારા તાપી ડિસ્ટ્રિક્ટ.
તાપી જિલ્લામાંથી આવ્યા છે.
તાપી જિલ્લામાંથી આવ્યા છે સ્પેશિયલ કૃષિ મેળા માટે.
કૃષિ મેળા માટે ને મુલાકાત માટે આવ્યા.
ખૂબ ખૂબ આભાર, આટલેથી મુલાકાત કરી.
કેટલા કિલોમીટર થાય તમારે?
મારે 750-700 કિલોમીટર.
700 કિલોમીટર થાય.
700 કિલોમીટર થી આયા. સરસ. ખેતર જવાનું છે ને? બસ ખેતર જતા આવો.
હવે પ્રાંજલબેન અમારા સ્ટોલની મુલાકાતે આવ્યા છે. કેમ આવ્યા તમે?
દેવા
શું લેવાનું છે?
ભાળવા આયા હે મસ્ત.
ભણીને ડાયરેક્ટ પાદરા આવી ગયા. ગણપતભાઈ આવ્યા છે અમારા સ્ટોલની મુલાકાતે. પ્રાંજલની બે. હા, નહીં કોઈ સ્કૂલ જઈને આયા? મારા અજીતભાઈ કે અમારો સ્ટાફ છે. શું ભાઈ, તમારો સ્ટાફ છે? તો જો આજ ઘણા બધા અવનવા લોકો અમારા સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે અને ઘણા બધા પણ લેવાની શરૂઆત ચાલુ જ છે. જો વડાલીથી અમારા સ્ટોલ જોવા માટે સ્પેશિયલ આવ્યા છે.
ખેડૂત મિત્રો, આપણે ડીસા કૃષિ મેળાની અંદર પહોંચી ગયા છીએ અને જે ખેડૂતો માટે ખૂબ જ પ્રખ્યાત એવા Kanvarji Vadhaniya સાહેબની મુલાકાતે પહોંચ્યા છીએ કે જે ખેડૂત સાથે જ ખેડૂતો માટેની જે તેમણે ખેડૂત કઈ રીતે દિવસે દિવસે પ્રગતિ કરે તેના માટેની જે તેમણે ખેડૂતો માટે જે સીડ્સ બિયારણ બનાવ્યું છે અને તેમણે સિંગ તેલ તેમજ વિવિધ પ્રોડક્ટ બનાવ્યું છે. તો આપણે કનવરજી સાહેબ જોડેથી માહિતી લઈશું કે ખેડૂત દિવસે દિવસે કઈ રીતે પ્રગતિશીલ કરી શકે અને તમે કઈ રીતે ખેડૂતો માટે શું કાર્ય કરી રહ્યા છો તેના વિશેની માહિતી આપજો.
હું બે મુદ્દા ઉપર કામ કરી રહ્યો છું. એક તો આત્મનિર્ભર ભારત, આપણા વિસ્તારના ખેડૂતોની પ્રોડક્ટનું જ આપણા ખેડૂતો સિંગતેલ વાપરે, આપણા વિસ્તારની વસ્તુ છે એ જ આપણા વિસ્તારમાં વેચાય અને આપણા વિસ્તારના ગુજરાતના ખેડૂતો પગભર બને, અને બીજું ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય, તો એ બે મુદ્દા ઉપર કામ કરી રહ્યા છે. બહુ સારો આવકાર મળી રહ્યો છે. આજે મેળામાં પણ બહુ સારી વસ્તી અને બહુ સારો પ્રેમ ભાવ મળી રહ્યો છે. આપણા વિસ્તારના ખેડૂતો આંતરપાક કરતા થાય, ટપક મલ્ચિંગનો ઉપયોગ કરે, ઓફ સિઝનના ક્રોપ કરે, એ હેતુથી અમે શરૂઆત કરી હતી. આજે ગુજરાત નહીં પણ પૂરા દેશમાં સારો આવકાર મળી રહ્યો છે અને તમારા જેવા જે યુટ્યુબરો છે એ પણ બહુ સપોર્ટ કરી રહ્યા છે. અમે તમને સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે તમે એક ખેડૂતની વાત બીજા ખેડૂત સુધી પહોંચાડી રહ્યા છો. તો ખરેખર આપણા વિસ્તારના ખેડૂતો સુખી બને, આપણા વિસ્તારના પૈસા આપણા વિસ્તારમાં રહે એવા પ્રયત્ન કરીએ, સૌ સાથે મળી અને એક નવા ખેતીની શરૂઆત કરીએ એવી અમારી ઈચ્છા છે.
તો આ આપણી સાથે ખેડૂત સેલિબ્રિટી કનવરજી સાહેબ જે ઉપસ્થિત હતા, કેમ કે તમે ઘણા બધા સેલિબ્રિટી.
જય જવાન જય કિસાન. તો સ્ટોલે જો ઘણા બધા મુલાકાતીઓ આવી જાય અને ખૂબ સારો આવકારો છે. ખાસ તો અમારા પાડોશી ખૂબ આવે યાદ. તો શું કેવું, આ પાડોશીનો સપોર્ટ ખાણો હે ને. અમારા મોન્ટુભાઈ આવ્યા છે, શૈલેષભાઈ આવ્યા છે, ચેહરમલના માલિક આવ્યા છે, ડોક્ટર શું નામ, ડોક્ટર નવીન કાકા આવ્યા છે અમારા સ્ટોલની મુલાકાતે.
પિનલ ભેગો ફોટો કરી નવીન કાકા ડોક્ટર.
ખૂબ ખૂબ આભાર બધાનો. પાડોશી પેલા સપોર્ટ કરે ને તો જ આપણે આગળ જ.
અમે નવીન કાકા કેવી યુનિવર્સિટીમાં એ સભ્ય છે, અમે સાથે મળતા હતા અને પછી
જીગરભાઈ મોદી અમારા સ્ટોલની મુલાકાતે કરી અને જો આજ તો ફોટા પડાવવાનો મોકો મળી જાય તો ઘેર મુલાકાત નહીં કરવી?
એક દાડ આયા હતા.
અને હવે મારો પાડલો નીરવભાઈ મોદી.
તમે કેમ બ્લોગ ના બનાવ્યા?
દીનભાઈ મોદી.
આવી બ્લોગ આયા હવે બનાવશે.
મજામાં?
મજામાં કાકા?
બસ મજા બેટા.
કયા ગામથી આવ્યા?
હિંમતનગર.
હિંમતનગરથી.
હિંમતનગરથી આયા છો? હા હા, પિનલ સાહેબ, આપણા આમંત્રણને માન આપીને કૃષિ મેળામાં ખેડૂતો દૂર દૂરથી આવી રહ્યા છે. અમારા મિત્ર હિંમતનગરથી આવ્યા છે, વિષ્ણુભાઈ. જો ખરેખર એક ખેડૂત પ્રત્યે કેટલો આખા દેશના ખેડૂતો પ્રેમ ભાવ છે, એ વાતે હું મારી જાતને ધન્ય અનુભવું છું કે આટલા એક સામાન્ય ખેડૂતને આખું ગુજરાત પ્રેમ ભાવ આપી રહ્યું છે. બધાનો આભાર માનું છું. આવો ને આવો પ્રેમ ભાવ આપતા રહેજો. કંઈક ખેડૂતોની સારી દિશામાં લઈ જશું. જય જવાન, જય કિસાન.
કાકા, કેવો લાગ્યો કૃષિ મેળો?
સારો લાગ્યો.
ખૂબ ખૂબ આભાર એટલેથી આયા એટલે.
આ કોનજીભાઈ
કેવો લાગ્યો કૃષિ મેળો તમને?
હા, કૃષિ મેળો સારો લાગ્યો, બહુ સારું છે, જોવાલાયક છે, ખેતી લાયક.
જો આ ચાહક મિત્રો ખૂબ આયા.
આવો રે, આવો છોકરી, આવો રે. પિંકે પાછળ છોકરીઓ આવી તને.
જો અમારા ચાહક મિત્રો આયા પણ શરમાય છે. હાય, મજા?
હા, મજા. તમે મજા? મજા.
શરમ છે નહીં હવે મળવું એમાં? ખૂબ ખૂબ આભાર અમારા સ્ટોલની મુલાકાત કરી તે બદલ. અને હવે આવો કોક દિવસ. ચાહક મિત્રો આજ ખૂબ જ આવી ગયા અમારા સ્ટોલમાં, વધારે ભીડ થઈ ગઈ આજ. નિલેશભાઈ,
હા, ખાલી નામ લેજો મારું કનોજ.
અમારી સ્ટોલની મુલાકાતે અમારા મોમા આયા બધા ઓળખજો પાસે કોક દાડો ભાળો તો કે પિનલના મોમા હતા. ખૂબ ખૂબ આભાર અમારા સ્ટોલની મુલાકાત લીધી તે બદલ.
Thank you. લો આવરો તમારો ફોટો.
ડેમો કરીને બતાવે છે મલ્ચિંગનો.
આપણે ઘરે આવવાના, આપણે
આપણે ઘરે તો
આ
તો ફાઇનલી આપણે આજ સ્ટોલનો પહેલો દિવસ છે ને આજ બ્લોગ અહીંયા પૂરો કરું છું, પણ અમારા ગોમના આયા ને એટલે બ્લોગ ચાલુ કરવો પડશે. કેવો લાગ્યો કૃષિ મેળો?
સુપર.
બીજા ખેડૂતોને કહો કે જોવા આવે.
જોવા આવજો. દરેક બનાસકાંઠાના, ઉત્તર ગુજરાતના દરેક તમામ ખેડૂતોને કહીશ કે અહીંયા આવજો, મુલાકાત લેજો અને મારા કન્વરભાઈના સ્ટોલ ઉપર ફરજિયાત મુલાકાત લેજો.
અમારા સ્ટોરે આવશે ને. Thank you, thank you.
તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું અને કાલથી આપણે નવા બીજા દિવસનો બીજો બ્લોગ આવશે. જય જવાન, જય કિસાન.